ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના ભાચા ગામે દીપડી કૂવામાં પડતા જશાધાર વન વિભાગની ટીમે ચાલુ વરસાદમાં રેસ્ક્યુ કરી સલામત બહાર કાઢી જશાધાર વન્ય પ્રાણી સારવાર કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી. ગીર પૂર્વ વન વિભાગ ધારી હેઠળની જશાધાર રેન્જના કાર્યક્ષેત્ર રાઉન્ડની ધોકડવા બીટના કાર્યક્ષેત્રમાં ઉના તાલુકાના ભાચા ગામે આવેલ દાનાભાઈ બીજલભાઈ વંશની વાડીના કૂવામાં વન્યજીવ દીપડી એક પડેલ હોવાની જાણ વન વિભાગ જશાધારને વહેલી સવારના 6 વાગ્યાની આસપાસ થતાં વન વિભાગના સ્ટાફે રાજદીપસિંહ ઝાલા નાયબ વન સંરક્ષણ ધારીની સૂચના તેમજ એમ.આર. ઓડેદરા મદદનીશ વન સંરક્ષણ ઉનાના સીધા માર્ગદર્શન હેઠળ રેન્જ ફોરેસ્ટ ઓફિસર એલ.બી. ભરવાડ તેમજ જસાધાર રાઉન્ડમાં સ્થાનિક સ્ટાફ દ્વારા ટ્રેક્ટરની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી સ્થળ ચકાસણી કરતા આકસ્મિક રીતે દીપડી કૂવામાં પડી હોય તેવું જોવા મળતા ચાલુ વરસાદમાં દિલધડક રેસ્ક્યુ કરી પાંજરું ઉતારીને દીપડીને જીવતી સલામત બહાર કાઢવામાં આવી હતી અને જશાધાર વન્ય પ્રાણી સારવાર કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી હતી. ગીર સોમનાથ, વિશાલ ચૌહાણ.